નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મિશન ફ્યુગિટિવ અંતર્ગત અંજાર આડેસર સામખિયાળી ગાગોદર પોલીસ સ્ટેશન પ્રોહિબિશનના ગુનામાં કામે નાસતા ફરતા આરોપીઓને રાજસ્થાન રાજ્ય ખાતેથી પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ તરફથી જિલ્લામાં મિશન ફ્યુગિટિવ અંતર્ગત નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એનએન ચુડાસમા, એલસીબી, પૂર્વ કચ્છ, ગાંધીધામની આગેવાનીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી ટીમ નાસતા ફરતા આરોપીઓ શોધવા સતત પ્રયત્નશીલ હતી. દરમિયાન મળેલ હકીકતના આધારે પ્રોહિબિશનના ગુનાના કામે નીચે જણાવેલ નાસતા ફરતા આરોપીઓને રાજસ્થાન રાજ્ય ખાતેથી પકડી પાડી આગળની કાર્યવાહી માટે અંજાર આડેસર સામખિયાળી ગાગોદર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનએન ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ. 1199375 51308 2025 ગુનો બીએનએસ કલમ 309(4), 311, 54, 3, 5 તથા જીપી એક્ટ કલમ 135 મુજબનો ગુનો દાખલ તારીખ 1/9/2025ના રોજ નોંધાયેલ હોય, જે ગુના કામે સંડોવાયેલા આરોપીઓની માહિતી મેળવી તેમને પકડી પાડવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાના દ્વારા જરૂરી સૂચના કરતા જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હ્યુમન સોર્સથી મળેલ ખાનગી બાતમી હકીકતના આધારે મોટરસાયકલ ઉપર આવી લૂંટ ચલાવનારા ગુનાના કામે સંડોવાયેલા બે આરોપીઓને પકડી પાડી ગુનાના કામે ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઉપરોક્ત કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા police sub inspector LN Vadhiya તથા એનબી બાંભા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.